ઉપસ્થિત સર્વ હંસગતિના વાલા ગુરુમુખી આત્માઓ, સૌને હૃદયથી આવકારું છું. અમારા હૃદયથી પ્રસન્નતા પામેલા વાલા થાનધારીઓ, જ્યાં જ્યાં ગુરુની મર્યાદા સાચવીને ગુરુના નામને ઉજ્જવલ કરતો ગુરુ મહિમા ગાય છે, બધાને હું આ સ્ટેજ ઉપર બિરાજમાન સંત વૃંદ આપ સૌને પણ હૃદયથી આવકારું છું. થોડાક ભૂલા પડી ગયેલા, કોઈને પૂછતા નથી અને સરનામાની ચારે બાજુ તપાસ કરે છે, જે હોય તે. પરંતુ એ હમણાં કીધું ને, ભેખ ભગવાન, આ તમે ભેખ લઈને ફરો છો એ અમારે માટે એ બાનું, એને અમે ભગવાન માનીએ છીએ. બહેનો ભાઈઓ, હું આપને અત્યારે વધુ કંઈ નહીં કહું, ફક્ત યાદ જ કરાવીશ. આ બીજી નિર્વાણ તિથિ છે. ધીમે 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 આપણે એના પવિત્ર વિચારોથી નજીક થવા, નજીક જવા, એ પ્રમાણે રહેવા. એણે જેને જેને પોતાના કર્યા અને હૃદયનો ભાવ આપ્યો છે એ બધા અહીંયા પહોંચ્યા છે. અમારે એ બાજુ રાંદેરની પાછલા ભાગમાં એક મોટો સમાજ રહે છે, એ કોઈને ખબર નથી. હરિદાસ બાપાજી એક એવા સંત અને શું કરતા એવું બધું કંઈ એની પાસે પહોંચ્યું નથી ને એને એવી ભૂખે નહોતી. હું માત્ર એટલું જ કહેવા તમને બધાને યાદ કરાવીને આ ખળભળાટ શાંત થાય એટલે કહેવા માગતો હતો, પણ એ ખળભળાટ તો તમારા ખિસ્સા સુધી જો અત્યારે પેટ પૂજા માટે, પહેલાં પેટ પૂજા માટે જે હોય તે કોઈના દોષ ને ગુણ બેની પડીકામાં ન બંધાય. જોવાય તો પછી આંખને જે સ્વરૂપમાં ધ્યાન હોય એ સ્વરૂપ તરફ લઈ જવાય. બહેનો ભાઈઓ, આ બોલે છે એને સાંભળશો? કોક તો બોલો. અરે તમને ધન્યવાદ, અહીંયા છો. અરે પણ ન્યાલથી આ જો અહીંયા હો તો કે અહીંયા બેઠા બેઠા ઘરને યાદ કરો છો કે થાળીને યાદ કરો છો? એવું કંઈ કરતા નથી. હું તમારી પાસે જાજો સમય નહીં લઉં, પણ તમને યાદ કરાવું એટલો સમય લઉં.
અહીં તમે બેસી ગયા હો તો એ લોકો અહીં તમારા બાપનું છે આ, તો અમને કહું આ બેનો બેઠા એમ બેસી જાવ ને. અરે વાહ, લે હા, કેટલી આળસ કરી. આમ પહેલાં જ તમારે અહીંયા જ બેસી જવું છે. આમ તમને ખબર તો હોય, અમારી એ ખબર છે ને એ સોસાયટીની ખબર છે. તો જ્યાંથી હમણાં પૂજ્ય બાપુએ યાદ કરાવ્યું, ભૂલા પડ્યા હોય, રસ્તાની ખબર ન હોય તો બહેનો ભાઈઓ અજાણ્યા છીએ તો કોઈ જાણકારને પૂછી લઈએ કે ભાઈ અમારે અમરેલી સુધી જવું છે, એટલે કેટલા વાગે પહોંચાડશે અમરેલી? ઓલા માણસે કીધું કે વાગશે ગમે એટલા પણ અમરેલી નહીં આવે. તો કે કેમ? કે આ બસ બારડોલીની છે. સાંભળો છો મોટી બેન, કે બસ બારડોલીની છે ને તમે અમરેલીનું માનીને બેસી ગયા. તો આમ ટ્રાન્સફર કરવું પડે એ વિશે બધાય બોલ્યા, પણ સૌથી સરળતાવાળું જે લેસન મને આપ્યું એ લેસન મને સરળ પડ્યું ને એ લેસનમાં મૂળદાસ ખરેખર ફાવી ગયો. એ લેસનમાં ભણતા ભણતા નવમા ધોરણમાં હું તો રેડિયો ઉપર ગીત ગાવા માંડ્યો. આકાશવાણી રાજકોટ, મૂળદાસ બાપુ કબીર સાહેબનું ભજન ગાય છે, મૂળદાસ બાપુ લોહિયણનું ભજન ગાય છે. 9 ને 6 15 વર્ષનું શરીર અને ચારે બાજુ રેડિયામાં ઘણી ડોસીયું મને પૂછે, મને કે બાપુ તમે રેડિયામાં બોલતા? મેં કહ્યું હામાં. અરે પણ મને કે ગામ નો થાય. મને કે ગામ, આ દીકરીઓનું ખબર નહીં હોય, ગામ એટલે ગરમી. એટલે મને કે બાપુ ગામ નો થાય. મેં કહ્યું ના માં ના. પણ મને કે રેડિયામાં તો બોલતા હતા, પણ માં રેડિયામાં અમને પૂરી ન દઈએ, પણ રેડિયામાં અમે બોલીએ એ પૂરીને તમારા સુધી પહોંચાડે. એમ મારા હરિગુરુ સંતોએ અત્યંત તિતિક્ષાઓ સહન કરી કરીને એકાગ્રતાથી જે વસ્તુ પ્રાપ્ત કરી એ વસ્તુ તમને કહેવા માગું છું, રજા લઈને.
પરવાનગી લઈ, અનુમતિ લઈ એ વસ્તુ કહેવા માગું છું. એણે શું પ્રાપ્ત કર્યું? વસ્તુ વચનમાં રહે છે અને સ્થિતિ શરીરમાં રહે છે. એક દી આ શરીર માના ખોળામાં હતું, એક દી આ શરીર માની છાતીએ હતું, એક દી આ શરીર ધીરે ધીરે માની આંગળી પકડીને હાલતું થયું. એમ કરતાં એક દિવસ આ શરીર ખાતું પીતું ઓળખતું, આ બધાની સામે જોતા જોતા પિતાએ લઈને સ્કૂલ પહોંચાડ્યો. સ્કૂલે પહોંચાડ્યા પછી આજુબાજુના બધાની ઓળખાણ થઈ. એમ કરતા કરતા કરતા, ભણતા ભણતા, ભણાવતા ભણાવતા આ જીવનનું ઘડતર કોકની સુરતાએ કર્યું છે. અને એ સુરતા એની હતી કે એને હું પ્રિય લાગ્યો. આગલા મારા કોઈ પૂર્વના સંસ્કારો એને ગમ્યા, એટલે એની સુરતાએ મને એકાગ્રતા તરફ ખેંચતા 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 આજે જે હંસ ગતિમાંથી હાલતા હાલતા ઉમાદેવી બન્યા છે. અમારો રસરાજ પણ એ જ ભૂમિકા પર હાલતો હાલતો અન્નપૂર્ણાના પદને, એટલે આ બધી ભૂમિકાઓ બની ગઈ ને. બહેનો ભાઈઓ, મારે એટલું કહેવાનું કે તમે હજી શું ગોતો છો એમ. હું તમારી સાથે તમારા ફેમિલી વચ્ચે બેઠો છું, તમને બધાને મારા માની અને હું તમારો થઈને વાત કરું છું. કદાચ તમને એમ લાગે કે અમારા થઈને વાત કરો છો, તો વાત તો કયો, કઈ વાત અમારે સાંભળીને એ રસ્તે ચાલવું. કર્યું, ઘણું સારું કર્યું છે અને અત્યારે થઈ રહ્યું છે એ પણ સારું થઈ રહ્યું છે, કારણ કે એ લોકોને એના પૂરતી જ વ્યવસ્થા હોય છે. એ બાજુ માથું નહીં મારો અને એને પીરસવા તમે જે સેવા કરો છો એ લોકોને રાજી કરવા માટે તમારે હજી એક બે ફેરા ખાઓ તો એ રાજી ન થાય. એને જોઈએ તમારી પાસે નથી. એટલે સાંભળો સજ્જનો, માતાઓ, અહીંયા આપણે બેઠા છીએ એક થાળીની ફૂલવાડીમાં બેઠા. થાળી નહીં તો ફૂલવાડી વાડીમાં હોય, બગીચો ક્યાં હોય વાડીમાં, એને બદલે થાળીની ફૂલવાડીમાં બેઠા છીએ. તો બધા મને પૂછે છે કે હવે તો કયો, હવે કયો અમારે શું કરવાનું હતું અને અમે શું કરી બેઠા? અરે તમારે કરવાનું એ હતું કે મા અને પિતાએ જો તમને ન ભૂલ્યા હોય તો તમારે એને ભૂલવાના નહોતા. મા અને પિતા અને જેમ હોય એમ મારું ધ્યાન નથી એમાં, પણ તમે ન સાંભળીને એ વાતોમાં જે અથડાઈ જાઓ તો મારી કરોડ રૂપિયાની મારા ગુરુએ વેચેલી નથી, આમ હૃદયમાં એ હૃદયમાં પોતાના કરીને આપેલ છે. એક છોકરું રોવા માંડ્યું. મોટી બેન સાંભળો છો તમે? મને હા હા કરી જ રાખજો, સાંભળો છું ને? એક છોકરું રડવા માંડ્યું, જોર જોરથી રોવા માંડ્યું. એટલે એની માએ કીધું, પણ તને શું જોઈએ છે? એણે કીધું, મારે ત્યાં નથી જવું, મારે નથી જવું એ બાજુ. અરે પણ કઈ બાજુ નથી જવું મને કહેતો ખરું દીકરા. એટલી ચીસું પાડે, એટલી ચીસો પાડે. પછી માને ખબર પડી કે આ કોઈ વાતે છાનો નહીં રહે, એટલે માએ એ બાળકને લઈને આમ પોતાની છાતીએ લગાડી દીધું. એટલે માના ધબકારા અને બાળકના ધબકારા એક થઈ ગયા. એ જ ઘડીએ બાળક ચૂપ થઈ ગયું, એમ કરીને હીબકા ખાવા માંડ્યું. એટલે માને આજો બંધાણો કે હવે બાળક મારાથી શાંત થઈ ગયું છે. પણ બાળકને જોતું તું એ હજી માએ ન આપ્યું. શરીરની સંપદા આપી, માએ પોતાનું હૃદય આપી, પોતાની છાતીના લોહીમાંથી દૂધ કરીને પીવરાવ્યું, પણ જે મને જોતું હતું હજી માં નથી આપતી. એટલે રડતા રડતા બાળકને માએ હજી છાનું રાખવા બે એક વખત આમ આમ કર્યું, આમ આમ. તમે નથી છે છોકરાઓને છેતરતા, એ હાવ ખોટું, તમે ભૂલી ગયા. એ આવી રીતે પ્રેમ કરવાનું માધ્યમ હતું, પણ હૃદયથી એને પ્રેમ કરવો હતો. હૃદય તમારા પતિ સુધી નથી પહોંચ્યું તો હૃદય બાળકો સુધી કેમ પહોંચશે? પતિથી આગળ તમારું કોઈ નથી, ત્યાં સુધી હજી તમારું હૃદય નથી પહોંચ્યું. કેટલા માણસો ભેળા કર્યા, કેટલા સગા સંબંધીઓ ભેળા કર્યા, અને બધાની વચ્ચે બ્રહ્મવાક્ય હજી બધાની વચ્ચે યજ્ઞ નારાયણની સાક્ષીએ તમારો હાથ તમારા મા બાપે થનગનાટ કરતું તમારું જીવન તમારા મા બાપે એક સામા ઘરના દીકરા એના વિચારોને જાણતા નથી, કેટલા અજાણ્યા છે, એના સ્વભાવની કોઈ ખબર નથી, છતાંય એ ઘરના એ દીકરાને તમારી દીકરી કન્યાદાનમાં આપી દીધી. કન્યાદાન પછી ગુરુદાદાએ સમજાવ્યું સપ્તપદીમાં, આની હારે આવી રીતે રહેવું, આની હારે આવી રીતે રહેવું, આના પગલે પગલે ચાલવું, આના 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 રાજીપામાં તમારું જીવન બનાવવું. એટલે બધાય સાંભળીને જે તે વખતે જવાબદાર બને છે એ લોકોએ સાંભળી લીધું, ભાંગ્યું તૂટ્યું, એને સાંભળવામાં રસ નહોતો. એકબીજા એકબીજાને સ્વીકારે, પણ તનથી મનથી કઈ રીતે સ્વીકારે? આવી રીતે બાળક રડતું રડતું છાનું નથી રહેતું, એટલે માઈએ એને બે એક વખત આમ પ્રેમ કર્યો અને બાળકને પૂછ્યું કે દીકરા, તું કહેતો ખરો કે તને શું નથી ગમતું? એટલે હીબકા ભરતું ભરતું બાળક, બેનો મારી આ મારી વાત નથી, આ મારા ગુરુની પરંપરાની રહેણી એની આ વાત છે. સનાતન મહામાર્ગ જ્યાંથી શિવને શક્તિએ આપણને આધાર આપ્યો, વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીએ આપણને પગલાં ભરતા શીખવાડ્યું કે સીતા અને રામ, રામ ક્યાં તો કે સીતાજીના હૃદયમાં, સીતા ક્યાં કે તો કે રામના હૃદયમાં, પતિ ક્યાં તો કે પત્નીના હૃદયમાં, પત્ની ક્યાં તો કે પતિના હૃદયમાં. કેમ બાપુ બોલ, તમને બોલાવ્યા બરોબર છે ને? જો સોસાયટી ખાલી થઈ ગઈ, આમ જુઓ પાછળ જુઓ, એ હવે આરામથી તમને સોંપે એ કામ કરો, ચિંતા કરો માં, પણ હવે ધ્યાન રાખજો. ધન્ય ધન્ય ધન્ય. એટલે આપણે મૃત્યુલોકમાં આવ્યા છીએ, મનુષ્યના શરીરમાં આવ્યા છીએ. આ શરીર રજ અને બૂંદનું બંધારણ છે. પૂર્વાપરની આપણી પેઢીઓ છે બધી પિતૃલોકમાં છે. આખો બીજ ધર્મ પિતૃલોક એમાં સમાઈને રહે છે.
આગલી પેઢીઓએ વાવ્યા છે, કોઈએ ખાતર પાણી કર્યા છે, કોઈએ એને વાડકાંટો કર્યો છે અને કોઈએ બરાબર ધ્યાન આપ્યું છે. એની ફસલ, એની ખેતી, એનો ઉગાવો એ બધા એવા એવા તેજસ્વી થયા છે કે જેને હજુ આસન આપીને બેસાડવા પડ્યા. હજુ ઓલા કપડાં લઈને બિચારા આટા મારે છે, પણ સરનામા વિનાના છે. એટલે એને તમારા ખિસ્સા સામું જોવું પડે. એની એ વગોવાની વાત હું નહીં કરું. હું યાદ એટલા માટે કરાવું છું, એ બાળકને માએ વધુ ને વધુ મનાવ્યું એટલે બાળક રડતા રડતા જોરથી બોલ્યું, હું એ યા નહીં જાઉં, એ બાજુ નહીં જાઉં, નહીં નહીં, હું નહીં જાઉં. એની માં કે પણ ક્યાં નથી જાવું એ તો બોલ. કે આ બાજુ મને મારું ગળું પકડી લે છે અને મારી આંખોની સામે રૂપ રૂપના ઢગલા કરે છે, મને નથી જોવું, મને નથી જોવું. માં સમજી ગઈ કે રૂપ આકર્ષણથી ડરી ગયો. આને જ માણસના શણગારેલા રૂપને જોવું. મોટી બેન અહીંયા જુઓ તો સાંભળજો, રૂપનું આકર્ષણ આ બાળક કે મને નથી જોતું. હા, પછી એ કે મારું આ ગળું પકડી અને મારા બે કાન ખેંચી મને કંઈ સાંભળ સાંભળ, તને ગમે તોય સાંભળ, તને ન ગમે તોય સાંભળ સાંભળ, મારે એ બાજુ નથી જવું, મને એવું તો નથી સાંભળવું નહીં. પછી એક મને મારી આંખોને પકડીને જોયા રાખે, મને સંભળાવે રાખે, એમ જ મને કે ખા ખા ખા, ભાવે તોય ખા અને ન ભાવે તોય ખા, ખાઈ રાખ. ઓ માં મને નથી ખાવું. કે બોલ બોલ, સાચું બોલ, ખોટું બોલ, બોલ્યા કર, તું બોલ્યા કર. અરે મને નથી બોલવું. એની માએ કીધું કે દીકરા, તારો દુખાવો, તારી પીડા મને થોડી થોડી સમજમાં આવે છે. એક કામ કર બહેનો. માએ કીધું કે એક કામ કર. તો કે બોલમાં. કે હું તને એક ચાવી આપું, એ ચાવીથી આ તાળું છે ને એ ખુલે એવું છે, અને તાળું ખુલી જાય ને પછી તો એ જે તને હેરાન કરે છે જોઈએ રાખ, સાંભળી રાખ, ખાઈએ રાખ, બોલે રાખ. આ બધી ઇન્દ્રિયો તને હેરાન કરે છે ને એ પછી જો તું આ તાળું ખોલી લઈશ ને એટલે બધી ઇન્દ્રિયો તું જેમ કહીશ ને એમ કરશે.
માં તો કે હા, તો એ ચાવી ક્યાં છે? મને આપ માં, જલ્દી આપ. કે દીકરા, ચાવી તો મારી પાસે છે, અને ચાવી આપ્યા પછી તું તાળું ખોલી લઈશ, પણ તું તાળું ખોલી આ બધી ઇન્દ્રિયો તું કહીશ એમ કરવા માંડશે ને, એ પછી તરત જ તું કંઈક બીજો બની જાશ અને મારો જે પુત્ર મોહ છે ને એ વધી જશે. મારો પુત્ર મોહ તારા તરફ વધી જશે. મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો, મારો કાનો, મારો કાનો, મારો હંસ, મારો રસ, મારો હરજી, આમ જો થઈ જશે ને તો તારો અખંડ પ્રેમ પરમાત્મા સાથે લાગી જશે અને મારો શરીર સાથે જોડેલો મહાપુત્રનો પ્રેમ, એ પ્રેમ મારો તારા તરફ લાગશે, એટલે મને પુત્ર મોહ થઈ જશે. એટલે હું ગભરાઉં છું, આ ચાવી તને નથી આવતી. બાકી સાચું ખોટું બધી મને ખબર છે દીકરા, તને શું થાય છે એ ખબર, ને કેમ મટે એ ખબર છે, પણ મારો પુત્ર મને એ રોકે છે, તારા તરફનો મોહ મને અટકાવે છે. પણ એક ઠેકાણું મેં જોયું છે, હામાં કે અહીંયા અજવાળું બહુ છે, બહુ પ્રકાશ છે, અને બધો પ્રકાશ સત્યનો છે, સત્યનો પ્રકાશ છે, સત્યનો પ્રકાશ છે, સત્યનો પ્રકાશ છે. દીકરા, એ સત્યના પ્રકાશમાં જો તું સાચું બોલતા શીખી જઈશ તો એ પ્રકાશ તને લાગુ પડી જશે અને તું પ્રકાશ તરફ ચાલ્યો જઈશ ને પ્રકાશનું પૂર્ણ સ્વરૂપ તારામાં આવી જશે. પણ તારે સત્ય બોલવું પડશે. સત્ય બોલેથી નહીં હાલે, સત્ય તારી આંખમાંય રાખવું પડશે. જેનું તનું સાંભળવાનું અટકી જાય એવી રીતે સત્યને જાગૃત તારા કાનમાં રાખવું પડશે. તારી વાણીમાં, તારા કાનમાં, તારી આંખીમાં, તારા બધા વ્યવહારમાં જો સત્ય આવી જશે ને તો એ સત્યની અંદરથી એક સરવાણી નીકળશે અને એ સરવાણી પ્રેમ, પ્રેમ, પ્રેમની હશે. એને એ પ્રેમ જો આ ઇન્દ્રિયો પાસે જશે ને તો ઇન્દ્રિયો બધી ભીની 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 ભાવથી ભીની થઈ જશે અને બધી ઇન્દ્રિયો તારું સંપૂર્ણ કહેવું માનશે. હે માં, મારું કેવું બધી ઇન્દ્રિયો કરશે? તો કે હા દીકરા, ખાલી તારે સત્યને આચાર સંહિતાથી તું સત્ય સ્વરૂપમાં સમાઈ જા, સત્ય તારામાં સમાઈ જાય. ધીરે ધીરે ટ્રાય કરો ને. તમને ક્યાં ખબર હતી કે આપણે વહુ બનશું, મોટી મોટી લાજુ કાઢવી પડશે, પછી લાજુ ઉડાડીને ફર્સ્ટ ક્લાસ માથા શણગારી, આમ તેમ એ કાંઈ હરામ તમને ખબર હોય તો સુરતમાં ગયા પછી આપણી દિશા બગડી જાય. કાંઈ તમને ખબર નહોતી, પણ અહીં આવ્યા પછી બધાય કરે એમ આપણે કરીએ, બધાય કરે એમ. અરે મરી જાઓ, બધાય શું કરે, બધાય હવે નહીં બોલો, બધાય કરીએ એમ આપણે નહીં કરીએ, આપણે નહીં કરીએ. મારો પતિ રાજી રહે, મારો ધણી રાજી રહે. આ મહાસનાતનની હું તમને વાત કરું છું, પણ હસતા હસતા કરું તઈ તો તમે સાંભળો એવા છો. બાકી ઇતિશી એમ કરીને જો લાંબી ટૂંકી વાત કરું તો તમારું એમાં મનને ન લાગે. આ હસતા હસતા વાત કરું છું. પછી આને લગ્ની લાગી કે આવું જો મળી જતું હોય તો એ ક્યાં મળે? કે ભાઈ એ નિશાળમાં મળે. નિશાળવાળા આવે, ભણાવતા ભણાવતા આજુબાજુવાળાને ઓળખાવ્યા, આ બધાય ભેળા થઈને રહે છે એને ગામ કહેવાય, આ સોસાયટી કહેવાય. એમ કરતાં કરતાં આ બધાય નાના મોટા ગામડાઓ ભેળા થાય એને તાલુકો કહેવાય, આ બધાય તાલુકા ભેળા થાય એને જિલ્લો કહેવાય, આ બધા જિલ્લા ભેળા થાય એને રાજ્ય કહેવાય. આવા કેટલાય રાજ્યનો દેશ ગણાય. આવા કેટલાય દેશો ભેળા થાય ત્યારે દુનિયા થાય. દુનિયાનો માલિક એક છે. એટલે આણે પૂછ્યું કે સાહેબ એ કોણ છે દુનિયાનો માલિક? કે એ નિશાળમાં, આ નિશાળમાં ભણાવતા નથી, એની નિશાળ નોખી છે, દુનિયાનો માલિક એક છે. એ ભણવું હોય તો નિશાળ નોખી છે. આણે તપાસ કર્યો કે ભાઈ દુનિયાનો માલિક એક છે, આવું કઈ નિશાળમાં ભણવાનું હોય? તો કે એ તમારે ભણવું હોય તો કોઈ સંત સાધુ પાસે જાઓ. આપણે ભરોસો કર્યો. એ મોટી બહેન, આપણે ભરોસો કર્યો, તમને કાંઈ નથી કહેતો એમ ના સમજતા. એણે ધર્મ પાલન કર્યું છે ને એટલે એનું નામ લીયા કરું. તમે હજી ધર્મને ગોતો છો, તમારી પાસે બીજ ધર્મ છે, એની પાસે રજસ્વાલા ધર્મ છે, રજસ્વાલા સાવધાનીનો ધર્મ એની પાસે છે, ક્ષેત્ર ધર્મ એની પાસે છે.
તમારી પાસે બીજ ધર્મ છે. માને બિચારીને સ્ત્રાવ થાય એટલે 3 દિવસે એક બાજુ બેસી જવું પડે. તમને સ્ત્રાવ થાય પણ તમારી છાતીમાં થાય છે, એટલે તમને બે ત્રણ દિવસ મહિનામાં એમ લાગે આ ખોટું છે, આ ખોટું છે, હું ખોટો છું, જગત ખોટું છે. આમ સાચું ખોટું સાચું ખોટું કરતા વૈરાગવાળા વિચારો તમને આવ્યા કરે, પણ તમને ખબર પડતી નથી કે આ હૃદયના ધબકારા કેની હારે જોડાયેલા છે. એ સંસાર હારે જોડાયેલા છે, શરીર હારે જોડાયેલા છે, ઇન્દ્રિયો હારે જોડાયેલા છે. જોડવાના હતા કેની તરફ? અને જોડવાના હતા નાભીમાંથી પવન તમને આખું જગત જીવે એમ જીવાડે છે, એની હારે તમારા છેડા જોડવાના હતા. 50-50 વર્ષના થઈ ગયા, હવે તો પાછા વળો. તમે તાલી વગાડો છો કે તમાચા મારો છો ખબર નહીં, પણ તમે આ મારી વાતને ધ્યાનમાં નહીં લ્યો તો રામદેવજી મહારાજનો એક ગુરુભાઈ હતો, એનું નામ ભેરવો હતો. સાંભળો છો ભાઈઓ? હવે તમારા તરફ આવું. એ ભેરવો રામદેવજી મહારાજનો ગુરુભાઈ હતો. એટલે ભગવાને પોતાના ગુરુનું નામ લઈ બાળીનાથ બાપાએ, ઉમાદેવી બાળીનાથ બાપાએ ડાલીબાઈને કીધું કે ડાલી, ડાલી એટલે વર્ણોથી વિકાર છોડીને એકતાના ઘરમાં સમદૃષ્ટિ કેળવવાનું એક ભજન જેનું નામ ડાલી. બધાને પ્રેમ કરે, બધાને પોતાને કરે, આવું પાત્ર ડાલી. એટલે બાળીનાથ બાપાએ ડાલીબાઈને કીધું, તમારે ભૂખનો ટાઈમ નથી થયો ને? એ ભૂખનો તો મને કહું, એમ તો આવ્યા તો એ કંઈક કંઈક ચાવતા ચાવતા તો આવતા હતા. ગાડી કે બસમાં બેહો, ભેરા નાસ્તાના ડબ્બા હોય તો એલો રેકડી વાળો કે વળી પાછું મને એમાં મોકલો લાવીને. એટલે પછી બેઠા બેઠા તમે જેમ ખાતા હો આજુબાજુવાળા એવા જ હોય બધા. એટલે બહેનો, માંડ મોકો મળ્યો. 78માં વર્ષે તમને મેં આજ જોયા. 78 વર્ષથી આટા મારું છું, 45 વર્ષ તો તમારા સુરતમાં કાઢ્યા. આજ ભેગા થયા તોય એક અડધી કલાક મને સાંભળતા નથી. હું મારા ઘરનું બોલું છું, આ મને શીખવાડ્યું છે, શીખવાડેલું યાદ નથી રહેતું, વાંચ્યું યાદ નથી રહેતું, કોઈક ઝાપટ મારે નહીં ભૂલાતી નથી ને કોઈ ગાર કાઢે એ ભૂલાતી નથી. ગમે ત્યારે ભેગો થાય ને ગમે એ ગામને ટેસ્ટને ઓળખી જાઓ કે આ લુચાએ મને ગાર કીધી હતી, ગાર બોલ્યો તો. એવું થાય કે ન થાય બેન?
અને ધીમા પડી ગયા તમે આજે, કશો વાંધો નહીં, ભાઈઓ પાસે જવાબ લઈશ. એટલે ભેરવાએ શું કર્યું તમને યાદ કરાવું. રામદેવજી મહારાજ ડાલીબાઈને કે ડાલી, હવે જેટલું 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 કામ મારે કરવાનું હતું બધું કામ રામદેવજી કરવા લાગ્યા છે. જે કામ હરજી દાદાએ હરજીવનદાસ થઈને કરવાનું હતું એ કામ ધીમે ધીમે અમારો હંસદાસ ઉમાદેવી બની અને કરવા માંડ્યા. ઉમાદેવીને ખબર પડી કે જે કામ મારે કરવાનું હતું જેટલી ઉતાવળથી એટલું કામ મારા કાનદાસ કરવા માંડ્યા. એમ તમને ખબર પડી જાય કે મારો દીકરો સમજણો થયો, કમાતો થયો, વ્યવહાર ચલાવતો થયો, જવાબદારી માથે સંભાળતો થયો, પછી એની ઉપર જવાબદારી એને સોંપતા સોંપતા સાઈડમાં ઊભા રહીને ધ્યાન રખાય, ક્યાંક ભૂલ કરે તો યાદ કરાવાય, પછી ચોટ્યું ન પડે. એમની હું કહું, એમની હું કહું, એમની હું કહું, એ હું કહું હું કહું કાઢીને એ લોકોને ટ્રાય કરવા દેવાય, ભલે નુકસાની કરી આવે. મકાનના દસ્તાવેજ આપણા નામના ન રખાય, અમારી દીકરીઓ બહેનોના નામના રખાય, એટલે આઘા પાછું ઓનલાઈનમાં કે બીજે ત્રીજે જેમ તેમ કરી આવે, એટલે ઉઘરાણી ટાણે આપણે અકળાઈ ન જવું પડે. આ મને રસ્તામાં આવ્યું, તમને કહેતો જાઉં, એ તમને યાદ કરાવતો જાઉં.